આજે આપણે ભિલોડિયા ગામમાં એક આપણા ખેડૂત મિત્રને ત્યાં આવેલા છે, જેમનું નામ છે ગણપતભાઈ. અને ગણપતભાઈ વસાવા આપણી કુબેર તુવેર mantavya seeds બિયારણ, આપણે કુબેર બિયારણ લીધેલું છે તુવેર, જે હાલની તારીખે આપણે એમનું પ્લોટ જોવા એરિયા છે. એ પ્લોટ જોવાય છે, ઓલમોસ્ટ તૈયાર થઈ ગયો છે, રેડી જ છે. હવે આપણે એવા સમયે આવેલા છે કે જે સમયે આવે એમને ઉત્પાદનને લઈ લેવાનું, બરાબર ને ગણપત કાકા?
લઈ લેવાનું, લઈ લેવાનું, લઈ લેવાનું.
આપણે તો તમે જયવેદ એગ્રો ડભોઈ, તમને આ વિશે કુબેર તુવેર એની માહિતી અને એના વિશેની કંઈક, જ્યારે તમે તુવેરની ભલામણ કરી હશે કે ભાઈ કઈ વાવેતર કરું, તો તમને એની વિશે આપણે મારા ફાધર બાબુભાઈએ જયવેદ એગ્રોમાંથી માહિતી કેવી આપી એની વિશે ચર્ચા વિચારણા આપણે વિડીયો થોડાક સમજાવીએ.
હા, ડભોઈ ડભોઈ જઈએ. કુબેર કુબેર. બાબુભાઈએ મને માહિતી આપેલી. કુબેર તો પહેલી મેં જ્યારે શરૂઆતમાં જે તુવેર વિશે ગયો દુકાને, એ દુકાને ગયા પછી મારા જે મિત્ર હતા બાબુભાઈ, એમની પાસે મેં સલાહ લીધી કે કયું બિયારણ મારે ખેતરની અંદર વાવવું.
હમ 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 બરાબર.
તો કે બાબુભાઈ મને એવી સલાહ આપી કે તમે ખરેખર તુવેર કુબેર તુવેર વાવો તો બહુ સારામાં સારું રહેશે અને એનો ઉતારો બી સારામાં સારો છે.
તુવેર, હા હા બરાબર,
અને નેવું દવા બવા ખાતર બાતર તમામ અહીંયાથી જ માહિતી તરીકે મેં લઉં છું ને એમના જ વિશ્વાસથી આ બધું ચાલી રહ્યું છે. મેં એમના જ દુકાનેથી ખરીદી કરું છું.
હા બરાબર.
અને ખેડૂત મિત્રોને બી એ કહેવા માગું છું કે ખરેખર તમે કુબેર તુવેર કરો તો બહુ સારું.
તુવેર જે આ કુબેર તુવેર કરી એની સીંગો ખાસ, એમાં આપણે આ સીંગો જોઈ રહ્યા છે, દરેક સીંગોની અંદર ભરાવદાર દાણા છે, બરાબર?
હા, શીંગો બી સારામાં સારી, ફાલ ફાલ બી, હા, ભરાવદાર છે અને ચાર ચાર નથી.
કોઈ સિંગમાં એવું નથી કે ભરાવદાર ના દાણો હોય, બધામાં જ ભરાવદાર દાણા સરસ ચારથી પાંચની સિરીઝમાં છે.
હા
એટલે દાણો આપણે એમ જોવા જઈએ તો તોડીને બી જઈએ ને તો કોઈ એની અંદર ઓછો દાણો નહીં નીકળે.
હા,
તોડીને બતાવો ને ગણપતભાઈ.
પૂરેપૂરો પૂરેપૂરો જ નીકળે છે દાણા. જુઓ, એકા એક તુવેરનો દાણો સરખો જ, સરસ જ છે, એકદમ જ સરસ અને સારા.
સરસ, એકદમ સરસ, કોવાયેલો દાણો નથી, બરાબર પોસાયેલો દાણો.
હા, અને બીજું તમે એ કહેવા માગું ખેડૂત મિત્રો કે શરૂઆતથી અમે આ તુવેર જે વાવી છે ખેતરની અંદર, નથી ટ્રેક્ટર ફેરવું કે કશું, ખાલી દવાનું ટ્રીટમેન્ટ આપ્યું છે, કંઈ કરે તો બી આટલી મારા ખેતરની અંદર પાક સારામાં સારો કુબેર તુવેરનો છે.
અને અને આમની જે જમીન છે હાલની તારીખે તમે આ સાઈડે જુઓ તો એ સાઈડે આપણે ઢળ પડાડ્યું જમીન છે, મતલબ આપણે નીચાણવાળી જગ્યાએ છે અને પેલી સાઈડે ઊંચાણવાળી જગ્યા છે, મતલબ ઢળ પડાડ્યું જમીન છે, તેમ છતાં તુવેર હાલની તારીખે સારામાં સારી ક્વોલિટીની અંદર ઊભી છે.
હા, સારામાં સારો છે, ઊભી છે.
એટલે જો આવી જમીનમાં પણ આ રીતની તુવેર થઈ શકતી હોય તો આના કરતાં સારો પ્લોટ મળે ને તો મારા ખ્યાલથી આના કરતાં એ વધારે આપણે ઉત્પાદન ખેંચી શકીએ, બરાબર ને?
હા, બહુ વધારે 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 ખેંચી શકે, ખેંચી
અને આની અંદર જે રીતની તુવેરની અંદર જે દાણા દેખાઈ રહ્યા છે, મારા ખ્યાલથી એ દાણાની અંદર પ્રોટીનના સોર્સ વધારે રહેવાના. જો પ્રોટીનના સોર્સ વધારે રહે ને તો વેપારી આ તુવેર લેવામાં કોઈ દિવસ ખચકાય નહીં.
એને ખસકાય નહીં.
એ વસ્તુ તો પાક્કી જ છે કે આની અંદર કોઈ દાણો, આજે સુકાયેલો દાણો છે, બરાબર? આપણે લીલો દાણો જોયો, આ સુકાયેલો દાણો છે, પણ એક કે એક દાણો જો તમારે આની દાળ પડે ને સાહેબ, તો દાળ ના આ ખાવામાં એટલી મજા આવી જાય ને, મીઠાશવાળો દાણો.
મીઠા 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 સારું.
હા, ચડાવવામાં તમારે બે સીટી કુકરમાં તૈયાર થઈ જાય, વાવે તે લણે. આજે આ તારીખે બી જોરદાર તુવેર થઈ રહી છે, બરાબર? કુબેર તુવેર એટલે બીજી કોઈ તુવેરની સામે ટકાવારી ના આવે.
એમને પણ બતાવી છે, પણ મેં પણ ખેડૂત તરીકે બતાવું છું. જુઓ, તમને કહું, એકા એક દોનો કોયલો બી નહીં કે કશું જ નહીં ને સારામાં સારું વાવેતરને સારામાં સારો એનો ઉપયોગ થાય છે. એટલે ખરેખર વાવવું જ જોઈએ કુબેર.
તમે દુકાને આવ્યા હતા ત્યારે મને ખ્યાલ છે, કાકી સાથે આવ્યા હતા ત્યારે મને એવું કહ્યું હતું કે મારા તુવેરો સાચવા ઊભું રહેવું પડે છે, મારે રાત દિવસ કાઢવા પડે છે, બરાબર છે?
હા, ઊભું, હા, કીધેલું.
એટલે સાહેબ એક ખરેખર મહત્વની વાત છે કે જે આંબા પર કેરી થાય ને ત્યાં જ પથ્થર વાગે, ખાલા આંબા પર ના માગે.
બરાબર.
ખાલી આંબો હોય ત્યાં કોઈ પથ્થર ના મારે. આજે આ તુવેર જોઈને લોકો બરે છે, એટલે કહેવાનો મતલબ આ તુવેર એક નંબર, કુબેર એટલે નંબર વન, બરાબર?
જણાવેલ પ્રોડક્ટની માહિતી માટે સ્ક્રીન પર આપેલ નંબર પર સંપર્ક કરો.